મોઢલા ગામને આંગણે હું તમે ભેળા થયા છી બાપ. નીલિમ ગઢવીની ચાર લાઈનથી શરૂઆત કરું કે ધાર્યા કરતા વહેલી થઈ ગઈ આ જાત સતંતર મેલી થઈ ગઈ. ધાર્યા કરતા વહેલી થઈ ગઈ આ જાત સતંતર મેલી થઈ ગઈ. અમે હસવાનું શીખી લીધું તો હવે દુનિયાને મુશ્કેલી થઈ ગઈ સાહેબ. લગા શકો તો બાગ લગાના, આગ લગાના મત શીખો. જલા શકો તો દીપ જલાના, કિસી કા દિલ જલાના મત શીખો. બિસા શકો તો ફૂલ બિસાના, અરે કાંટા બિસાના મત શીખો. બના શકો તો દોસ્ત બનાના, નહીતર દુશ્મન બનાના મત શીખો. और पिला શકો તો પ્યાર પિલાના, કિસી કો જહેર પિલાના મત શીખો. સાહેબ, ગામડું ગામ ભગવાન ભોળિયાનાથના સાનિધ્યમાં હું તમે ભેળા થયા છે. મંદિર છે કોઈ જતા નથી અને ઈશ્વર છે પણ શ્રદ્ધા નથી. મંદિર છે કોઈ જતા નથી, ઈશ્વર છે પણ શ્રદ્ધા નથી. સંપત્તિ છે પણ શાંતિ નથી અને સમૃદ્ધિ છે પણ સુખ નથી. વતન છે પણ વસતા નથી, વેપાર છે કોઈ કરતા નથી, ખેતર છે ઈ ખેડતા નથી ને વાદળ છે હવે વરસતા નથી. સીઝન કઈ વહી ગઈ ઈ જ ખબર નથી પડતી. લ્યો, તમે તમારે હવારે જાગો ને તઈ ગોદડા મંડે ભેડા કરવા. વાદળ છે ઈ વરસતા નથી, સવા છે પણ કદર નથી, દીકરી છે પણ નોકરી નથી, પોલીસ છે પણ રક્ષણ નથી, કાયદો છે પણ ન્યાય નથી, સમાજ છે પણ સમજણ નથી, કુટુંબ છે પણ કર્તવ્ય નથી, ભાઈઓ છે પણ ભરતા નથી અને પિતૃ છે એ પૂજાતા નથી, નેતા છે પણ નીતિ નથી, પત્ની છે તો એ પીતી નથી. તમે જોઈજો, રાવણને દસ આંખો હતી પણ એ દસ આંખો વાળા રાવણની નજરમાં ભગવતી જાનકી ઉપર હતી. મારી તમારી બે જ આંખો છે, છતાંય કેટલા ડાફરિયા મારે ઈ તો કયો. આપણે તો રાવણ કરતા વયા ગયા નીચમાં. લ્યો, પત્ની છે પણ પીતી નથી, ઘરવાળીને લઈને પાછળ કુટર પર નીકળો હોય તો એ ભડનો દીકરો ડાફરિયા મારે. હવે તારી પાછળ બેઠી એને જોન મારા બાપ. પત્ની છે પણ પીતી નથી, દીકરી છે પણ નોકરી નથી અને કાર્યક્રમ છે છતાંય કોઈની તાલી નથી. સાહેબ, આ તાલીઓનો ગડગડાટ કરો એટલે મને એમ થાય કે હવે દૂધ દોડામ જાય છે, બારોબાર નથી વયું જાતું એમ. હથેળીમાં વાળ નહીં, ગધેડા ને ગાળ નહીં, કેળા ને પાન નહીં, ઘર જમાઈને માન નહીં. સાસરે દી ચાર જ દી રૂકાવાય, ચતુર્માસ ન કરાય તો હારો લાગે અમરેશપુરી જેવો. હથેળીમાં વાળ નહીં, ગધેડા ને ગાળ નહીં, કેળા ને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ કાંઈ કાળો નહીં, વાઢાને હાળો નહીં.
વાંઢાને હાડો ન હોય ને હોય તો કોઈને કહેવાય નહીં. હા, અને કદાચ કહી દો તો કા બનેવી રે ને કા હાડો રે, એક બે માંથી એક વયો જાય. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, કેળાને પાન નહીં, ઘરજમાઈને માન નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ કાંઈ કાળો નહીં, ને વાંઢાને હાડો નહીં, કડી ઉપર તાડું નહીં, લાડુ ઉપર વાડું નહીં, કોટ ઉપર સાલ નહીં, ગુલ્ફી કોઈ દી ગરમ નહીં, ડુંગર કોઈ નરમ નહીં, પાકોટ કોઈને ધરમ નહીં, નિગંબરને શરમ નહીં, પાપીને ધરમ નહીં, કજિયાને વિધિ નહીં, ફળ ફૂળને હાંધો નહીં. અને ભગવાન ભોળિયા નાથના સાનિધ્યમાં તમે તાલિયું પાડો ને તો અમને વાંધો નહીં ભલા માણસ. આ તાલી પાડતા રહેજો, નહીતર બાજુવાળાને આલી પાડતા રહેજો, કાંઈક તો કરજો બાપલિયા. બધાને મજા આવે ને? આ ખખડો તો ખબર પડે એમ લ્યો, નહીતર કોકના બેહણામાં આવ્યા છો એમ જ દેખાવશો. હા, ખરેખર તમારો હાકલો ને પરકાળો અમને દેશી ઓરિયા ખાતર જેટલું ગન કરશે, અમારી એક વર્ષની આયુષ વધી જાય છે મારા બાપ. એટલે જ્યાં જ્યાં મોજ આવે ત્યાં હાકલો ને પડકારો કરતા રહેજો અને દાદ દેતા રહેજો. કારણ કે હું તો કાયમ કહું છું, મારા પ્રોગ્રામમાં કોઈ દી ગીરદી ન હોય. આટલી બધી જગ્યામાં કદાચ માણસને હુવાની જગ્યા જડી જાય, આ તો તમે આટલા બધા ભેળા થયા એ અમારા અહોભાગ્ય કહેવાય. હા, ત્રણ દી પહેલા મારી બાજુ મારો પ્રોગ્રામ હતો, આંખ્યું મીસીને બોલવા માંડ્યો ને ઉઘાડીને ભાડ્યું તા બે જ જણા બેહેલા. તોય મેં વિવેક કર્યો, તમને મજા આવી કે નહીં? અમે મંડપ વાળા છીએ, ઊભા થાવ, શેલો તાણો છોડીને ઘર ભેડી ના થાય, બાકી મજા જેવું નથી મારા બાપ. એટલે કહેવાનો અર્થ એ છે, હા, દરેક કાર્યક્રમના અમારા બે પ્રકારના દુશ્મન હાજર જ હોય. તમે જોજો, અહીંથી અમે વાતું કરીએ ને કદાચ એને ખબર પડે ને હાકલો ને પડકારો ન કરે, એ પેલા નંબરનો દુશ્મન. અને બીજો અમથી અમથી નો પડકારા કરે. અહીંથી ગંગા સતીનું ભજન અમે રજૂ કરીએ તો પડકારા દે, ભલે જાણેજા ભલે, પણ જેસલ જાણેજાનું નથી, ગંગા સતીનું હાલે જોતો ખરો મારા બાપ. પણ કદાચ એક લોક ડાયરાનો કાર્યક્રમ સાહેબ, એસી થી પંચ્યાસી વર્ષના માજી બેઠેલા અને અમારા કલાકારે ભજન ગાયું, માજીની આંખમાંથી આહુડા મીંડા આવા, ડુસકા મીંડી માજી રોવા, અને મારાથી નો રેવાણું. મને એમ થયું કે માજીને ભજનની માલિપા ભાવ કેટલો છે સાહેબ, આંખમાંથી આહુડા મીંડા છે પડવા. અમારા કલાકારે બે વધારના ભજન ગાઈ નાખ્યા તો માજી ડુસકે સડી ગયા. મારાથી નો રહેવાનું, હું સ્ટેજની નીચે ગયો ને માજીને પગે લાગીને કીધું, માડી તમને ભજનમાં કેટલો બધો ભાવ છે, તમારી આંખમાંથી આંસુ આવી ગયા, પાણી આવી ગયા. એ માજી મને કે બેટા આમાં ભાવ કે લાગણી જેવું કાંઈ નથી. મેં કીધું કાં? મને કે આ તો મને તમારી ચિંતા થાય. કીધું કાં? એ કે ત્રણ દી પહેલા મારો પાડો તમારી જેમના જેમ જ રાયડું નાખી નાખીને મરી ગયો છે.
તમે દહ વાગ્યોના મૈડા છો, મારો રામ બચાવે ઈ કે. હા, તમે જોજો મોબાઈલ બહુ ડખા કરે. હા, અટાણે બધાને મોબાઈલ કરી ગયો. હમણાં એક જણો મોબાઈલ લઈને પાડા ઉપર ચડી ગયો. એટલે મેં કીધું હું કરે? મને કે ટાવર પકડું છું. હા હા, મારી વખતે કોઈ આવે નહીં, પણ આવ્યા મારા બાપા. એટલે એકવાર જોરદાર તાલીનો ગડગડાટ કરજો મારા જગદીશભાઈ માટે. હા હા હા, વધાવો તાલીઓના ગડગડાટથી સાહેબ. હા હા, અમારા ગામના જમાઈ છે મારો બાપુ. જો હજી વધારે તાલીઓનો ગડગડાટ કરજો. આના ઘણા બધા નામ છે, પણ આના બે નામ મને બહુ ગમે. એક નામ આનું છે દો લત. આ બે વાર લત મારે. આપણા બાપ દાદાના સંસ્કાર હોય ત્યાં સુધી આ ગમે એટલા આવે તો વાંધો ન આવે, બાકી બે વાર લત મારે. આવે ત્યારે પાછળથી લત મારે, એટલે આમ સાતી કાઢીને ફરતો હોય. આપણે સમાજની ગામની કોઈની જરૂર નહીં. કીધું ગોટો વળી જાય હું જરૂર નહીં. આવે ત્યારે પાછળથી લત મારે અને જાય ત્યારે આગળથી લત મારે, એટલે આમ વાંકો વળી ગયો. ઈ કે અમારે એક દી ઘણું હતું, પણ તે દી તે કોઈને હક જ નહોતો લેવા દીધો. એટલે કહેવાનો અર્થ કે રૂપિયા છે ને સાહેબ, એ ડાયવર્જન છે ને હાઈવે નો કરાય. હા, સંસ્કારને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. સંસ્કાર કોઈ એવી વસ્તુ નથી કે રાતોરાત આવી જાય ને રાતોરાત નીકળી જાય. એક ભાઈ મને પૂછતા હતા, તમારા લોક ડાયરામાં સંસ્કારની વાતો બહુ આવે, સંસ્કાર એટલે શું, સંસ્કૃતિ એટલે શું? મેં કીધું ભૂખ લાગે ને ખાવું પડે ને પ્રકૃતિ કહેવાય. ખાધા પછી જો તમારે પડીકી લેવી પડે તો એને વિકૃતિ કહેવાય. અને તમે જમવા બેઠા હોય ને થાળીમાં એક જ રોટલો પીડો હોય અને કોક અતિથિ આવી જાય ને એને તમે રોટલો ખવડાવો ને, આનું નામ સંસ્કૃતિ કહેવાય સાહેબ. એટલે તો કાયમ ડાયરામાં રાડિયું નાખીએ છે કે લંડન અમેરિકાના ભૂરિયાઓને કપડાં કેમ પહેરવા ઈ ભાન નહોતું. તેથી આપણા ભારતમાં યુનિવર્સિટીઓ હાલતી હતી સાધુડોની સાહેબ. ઈ આ ભારત દેશ છે એટલે એને માં કહેવી પડે છે બાપ. દુનિયાના તમામે તમામ દેશ છે ને એ દ્રાક્ષના છે. એક ભારત એવો છે જે રુદ્રાક્ષનો બનેલો છે સાહેબ. એમાં હું તમે જન્મા છે, હું તમે ભાગ્યશાળી છે સાહેબ. અને મોડલા ગામના આંગણે આટલી બધી તમે દર વર્ષે આ પાટોત્સવ ઉજવો છો બાપ, એ તો બાવલિયાની અસીમ કૃપા છે, નહીતર કોઈ દી થાય નહીં. તમે જોજો, ધર્મનું કામ મંડો કરવા તો તમને હોવાર આંગળી થી જે આ ન થાય. ઘણા એમ કે આ ન કરાય, ખર્ચાઈ જાય. કીધું તું ઘર ભેડી ન થા, આ તારું કામ નથી સાહેબ.
જનની જનતુ ભગત જનજે કા દાતાર ને કા સૂર. આ ત્રણ કીધા ને એમાં પહેલું પદ ભગતને આપ્યું. બીજું તો કે દાતારને જન્મ આપજે. આવા ધર્મના કામમાં લાખો રૂપિયા ઉડાડી દેવામાં પાછી પાણી ન મૂકે. અને ત્રીજું સાહેબ, કોઈ સૂરને જન્મ આપજે. અડધી રાતનો ગજર ભાગ્યો હોય અને કદાચ વિધર્મીઓ ખોબા ભરી અને ધૂળ નાખી અને ધર્મને લજાડવાની વાતો કરતા હોય, રાતના બાર વાગે કદાચ આપણા ગામના પાદરમાંથી બેન દીકરી હાલીને બજારે ન જઈ શકતી હોય, એના માટે પોતાના લોહી રેડી દે એવા દીકરાને જન્મ આપજે. અને કદાચ ભગતને જન્મ આપજે, હાથની માલિપા માળા ફેરવે ને કાળિયા ઠાકરને હેઠો બોલાવે આવા દીકરાને જન્મ આપજે. આ ત્રણમાંથી કોઈને ન દે તો રેજે વાંજડી, તારું મત ગુમાવીશ નૂર. સાહેબ, કવિઓએ જનેતાને ઠપકો દીધો છે. ધનાવીન ધાન ન નીપજે કુળવીડ મારું ન હોય, જેસલ જખરો લીપજે જેની માં હોથલ પદમણી હોય. હારી ધરતી હોય તો હારા છોડવા થાય અને હારી જનેતા હોય તો હારા દીકરા જન્મે. જીજાબાઈ જેવી માં હોય ન્યા શિવાજી જેવા પાકે, બાકી વહુ સિંગદોણા ખાતી હોય ને ફોતરા હાહરા ઉલાડે, ન્યા શિવાજી મહારાણો પ્રતાપ ન પાકે સાહેબ, ન્યા ઢાલી વગરના ઢાલિયા પાકે. પછી લોક ડાયરાનો કાર્યક્રમ, એક કાકા બેઠેલા માથા મેં કેવા નહીં અને બે મચ્છર બેહેલા. એક મચ્છર બીજું મચ્છર ને કે લે, તે તો જબરું મકાન ખરીદ્યું છે. પેલું કે મકાન કઈ, આ તો ખાલી પ્લોટ જ છે. હા સાહેબ, ત્રણ દી પહેલા મારો પ્રોગ્રામ હતો, એક કાકા બેઠા બેઠા આઠ બીડી પી ગયા, ધુમાડો ન નીકળે. મેં કીધું કાકા ગજબથી બીડી પીવો છો, આઠ પી ગયા કોઈ દી ધુમાડો નથી નીકળતો. મને કે ન નીકળે, બધી બીડી સીએનજી છે. કે હવે આ સીએનજી બીડી પીવાનું હું લડી લેવાનું? આ ભટકાવી દે તમને સાહેબ. વાતો તો મુક્તિ સુધીની માણસ કરી શકે. હા, સલાહ દેવી હેલી છે પણ જીવનમાં તમે ઉતારો ને અઘરી છે. શેઠના ઘીના બેરલમાં ઉંદર પડ્યો અને શેઠના નોકરે કીધું કે કે શેઠ, આપણા ઘીના બેરલમાં ઉંદર પડ્યો છે. અને તેથી શેઠે કીધું રાયડુમ રાયડ કરિશ્મા, કોકને ખબર ન પડે ઉંદરને કાઢીને બહાર નાખી દે. તો એલો નોકર કે હું કઈ બુદ્ધિ વગરનો થોડો છું, હું બિલાડી પકડીને બેરલમાં નાખી છે, હવે ઉંદરને જાવા નહીં દે. કે કીધું કૂતરોય ભેડો નાખ ને તુંય ભેડો પડી જા, આ વાંદરી પાના તારા જેવા કેટલાક રખડતા છે. આ પોઈન્ટ નો હોય તોય ખોલી નાખે ને વાંદરી પાનું કહેવાય. તમે જોઈજો, આ મજા છે જીવનની. બધાને ખબર પડે છે ને મારા બાપા? હા, તો હાકલા કરતા રહેજો. એટલે મને એમ થાય આખી રાતના અમારે તો અમારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાલે પ્રોગ્રામ હતો મારા બાપ, એટલે ઉજાગરા છે, છતાં પણ અહીંયા જે કાંઈ થોડું ઘણું અમારાથી થાય તમને આનંદ કરાવવાની એ પ્રયત્ન કરશું. તમને મોજ આવે તો તાલીઓ પાડજો, ન આવે તો કાંઈ નહીં. મારો બાપુ વધારે મોજ આવે તો આ થોડા થોડા અહીંયા આપવા આવજો, ન આવો તો ન્યા ન્યા બેહી રહેજો, પણ માનજો મારા બાપલિયા. એટલે કહેવાનો અર્થ એ છે, કે ગામડાની વાતો બહુ હેલી છે સાહેબ, કરવી તો જીવનની માલિપા. આ તો તમે હું તમે બેઠા છે એટલે મજા આવે, નહીતર સાહેબ ક્યાંય કંઈક અમને ભટકાવી દે, ખબર ન પડે. તમે ગામના પાદરમાં દાખલ થાવ તો ખબર પડી જાય ગામ કેટલું હુવાડું. હવે તો તમે જોઈજો બમ્પ ઉપર ખબર પડી જાય કેવા ગામ છે એમ. આ તમે જોઈજો આમ બાઇક લઈને તમે નીકળો અને આમ હુવાડો બમ્પ આવે ને તો ખબર પડી જાય ગામ હુવાડું છે. અને અમુક ગામમાં ગાડીઓના ધડાકા દે તો ખબર પડે ગામ હજડ લાગે છે સાહેબ. રીધી સીધી બધી ઝાપે જ બેઠી હોય, કોઈને કઈ કહેવાય નહીં મારો બાપલ્યો. હા ખરેખર સાહેબ. અને સાહેબ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ, પ્રેમના હેઠ વડે કાંઈક પેઢાડું કોઢી ગયા, ઓલા રાકા રોતા રિયા તો ભૂંડા મોડઈ ભોંદરા. પ્રેમ છે ને સાહેબ ઈ સમર્પણ છે. પ્રેમ ભગવાન ભોળિયા નાથ જેવો કરાય, દ્વારકાના કાળિયા ઠાકર જેવો કહે. અટાણે જુવાન્યા પ્રેમ કરે ને ગામના પાદરમાં સોખા લેવા જઈને પ્રેમ કરીને આવે, આને પ્રેમ નો કહેવાય અને વેમ કહેવાય ભલા માણસ. હા તમે જોજો હમણાં એક છોકરો એટલો પ્રેમમાં ગરી ગયો ને, એક છોકરીએ છોકરાએ એના પ્રેમીને મેસેજ કર્યો કે કોઈ પથ્થર સે ન મારે મેરે દીવાને કો, રોંગ નંબર વયો ગયો. સામેથી મેસેજ આવ્યો કે બામ કા જમાના હે ઉડા દો સાલે કો. ઊંધા આટા ફરી જાય ને તે ભૂકા કાઢી નાખે મારો બાપલ્યો. હા કાયમ કહું છું. અને સાહેબ આ માઇક અમારે મગન કાકાના છે એટલે વધાવો એક વાર તાલીઓના ગડગડાટથી સાહેબ. અહીંથી અમે બોલતા હોય ને તમારા સુધી અવાજ પુગાડી માઇક હારા હોય તો આનંદ આવે. જીવનમાં માઇક નો ને વાઇફ નો કોઈ દી ભરોસો ન કરતા, કારણ કે માઇક બગડે તો રિપેરિંગ થાય. અડધું તમે સમજી જજો, બધી સોખવાટ મારાથી ન કરાય સાહેબ. માઇક બગડે તો રિપેરિંગ થાય, માઇક બે રખાય, ઓલું રખાય ધુમાડા કાઢી નાખે. અને ખરેખર સાહેબ માઇક ને બંધ થાય, સ્વિચ આવે બંધ કરવું હોય તો થઈ જાય. માઇક ની હામું બોલાય મારો બાપલ્યો કોક દી ઘીરે જઈને અખાતરા કરજો ખબર પડે. એ તો રામના બાણ વાગ્યા હોય એને ખબર પડે બધી બાપ. પણ ગામડું ગામ છે, મારી માતા બહેનો દીકરીઓ બેઠી એટલે એક નાનક નાનકડો પ્રસંગ કહી દઉં, કારણ કે આ હાસ્ય છે ને એ તો ડાયવર્જન છે, એને હાઈવે નો કરાય. સંસ્કાર અને સંપત્તિ જીવનમાં બેની જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કાર હોય ત્યાં મોડી વેલી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ત્યાં સંસ્કાર જાય એવું ન બને સાહેબ, એવું કોઈ દી ન બને. ગામડું ગામ, એક બાઈ બેઠી છે, ગરીબાઈ આટો લઈ ગયેલ, તૂટલ લુગડા, ઉઘાડા પગ, અને જ્યોતિષી આવ્યા આમ ગામની માલિપા ફરતા ફરતા.
એ જ્યોતિષ ગામના પાદરની માલિપા જઈ અને બાઈના ઘીરે ગયા તો જોયું બાઈ બેઠી છે, ઉઘાડા પગ છે, ગરીબાઈ આટો લઈ ગયેલ. અને જ્યોતિષ એમ કે છે, બાઈ બાઈ તારો હાથ બતાવ, તારા જોહ જોઈ દઉં, તારી હથેલી મને બતાવ સાહેબ, તારા જોહ જોઈ દઉં. અને ગામડાની બાઈ બેઠી બેઠી ના પાડે, ગોર બાપા મારે જોહ નથી જોવડાવા, આહા મારે જોહ નથી જોવડાવા. કદાચ તમારે જોહ જોવડાવા હોય ને તો તમે જુઓ ઓલા વ્યક્તિ બેઠા એના જોહ જોઈ દો તો હું તમને સીધું આપીશ. ભલે ગરીબ છે અમે, પણ થોડા ઘણી અમારી પાસે કઈ પૈસા હશે, દક્ષિણા તમને આપશું. તો એમનું જોયું ને તો એક ભાઈ બેઠા હતા સાહેબ, તૂટેલ લુગડા છે, લુગડાની માલિપા ઠીંગડાનો પાર નથી, ઉઘાડા પગ છે, મેલા ગેલા લુગડા. અને જ્યોતિષ આમ જોઈને એમ કે છે કે બેન એના જોહ તો દેખાય છે, એના જોહ જોઈને હું શું કરું, એ ગરીબ છે, એના જોહ મને દેખાય. અને તેથી ગામડાની બાઈ એમ કે છે, ગોર બાપા તમારા માટે ગરીબ હશે, તમારા માટે ભિખારી હશે, મારો તો ધણી છે ગોર બાપા, મારી હથેલી બતાવત તમને, મારા જોહે જોવડાવત, પણ હું કુંવારી હતી અને મારા બાપના ઘીરે તમે આવ્યા હોત ને તો મારી હથેલી બતાવત, પણ તમારા ટીપણામાં ન લખ્યું હોય ને તો લખી લેજો. સાંભળજો, ગામડાની બાઈ કે છે, મોડલા જેવા ગામડા ગામની બાઈ જવાબ આપે છે સાહેબ કે તમારા ચોપડામાં ન લખ્યું હોય તો ગોર બાપા લખી લ્યો કે જે બાઈના લગ્ન થાય ને એની હાથની રેખાઓ ભૂહા જાય સાહેબ, એને એના ધણીના હાથની રેખાઓ જોવી પડે. ઈ સુખી તો હું સુખી અને ઈ દુખી તો હું દુખી. આને દાંપત્ય જીવન કહેવાય, આને દાંપત્ય જીવન કહેવાય. ખરેખર તમે જોજો, પતિના સુખમાં ભાગ લે ન લે એ વાંધો નહીં, પણ એના દુઃખમાં લે એના અર્ધાંગના કહેવાય. અડધો અરજ હારે ખાય એને અર્ધાંગના ન કહેવાય. આપણે બે લાડવા ખાઈ ની સાર ઉપાડે અને અર્ધાંગના ન કહેવાય સાહેબ. પતિના દુઃખમાં ભાગ લે એને અર્ધાંગના કહેવાય. એની વાતો તો હું બીજા દોરમાં તમને કરીશ, કારણ કે માહોલ તો બહુ બધા આમ શાંતિથી સાંભળો છો એટલે મને લાગે છે બધા, કારણ કે શાંતિથી બેઠા છો મારો બાપલ્યો. પણ આમાં તમે જોજો કેવું છે, કોકને એકલું હાસ્ય નો ગમે, એકલું ભજન નો ગમે. તમે ઘંટીએ દડાવા જાઓ તો બાજરાનો ગાળો હાલતો હોય તો ઘઉંવાળાને રાહ જોવું પડે, અને ઘઉંનો ગાળો હાલતો હોય તો મકાઈ વાળાને રાહ જોવું પડે, મકાઈનો હાલતો હોય તો જુવાર વાળાને રાહ જોવું પડે. એમ અમારે અહીં ગાળા હાલે સાહેબ. ઘઉંનો ગાળો હાલે ત્યાં સુધી મકાઈ વાળા રાહ જોજો, મકાઈનો હાલે ત્યાં સુધી બાજરા વાળા રાહ જોજો, અને બાજરાનો હાલે ત્યાં સુધી જુવાર વાળા રાહ જોજો. પણ રાખજો મારા બાપલિયા.
તમે હું ખાવ છો એ ખબર નથી, હવે તો સ્વાદ જ નથી રહ્યો. તમે રોટલો ખાવ ને તો બૂટની હગદડી સાવતા હોય એમ લાગે, ખીચડી ખાવ તો ગોદડું ખાતા હોય એમ લાગે. હવાદ વયો ગયો મારો બાપલ્યો. હા, પેલાના જમાનાની વાતો કરો ને અટાણે તમે જુઓ, ગામડું ગામ હોય, આ મંદિર છે, હું કાયમ કહું છું, કદાચ કોઈ દીકરી ટૂંકા વસ્ત્રો પહેરી અને મંદિરમાં જાય ને, એક ગામડાની માલિપા રામની મંદિરની માલિપા મૂર્તિ અને ભગવાન રામની મૂર્તિમાંથી આહુડા માંડ્યા પડવા. અને તેદી કોકે કીધું તું ગામડાના માણસોને કે હાલો જોવા, ચમત્કાર થઈ ગયો સાહેબ, આપણા ગામના પાદરની મૂર્તિના આહુડા માંડ્યા પડવા, આખું ગામ ભેળું થયું સાહેબ. અને બધાએ વિચાર કરે છે આવું કોઈ દી બને નહીં, પણ એમાં કવિ આવ્યા હતા અને કવિને કહે છે, કવિરાજ જુઓ તો ખરા, ચમત્કાર થઈ ગયો, મૂર્તિમાંથી આહુડા માંડ્યા પડવા. કવિ તો કવિ છે સાહેબ. પાણી કે પ્રભાવ સે પરાક્રમ કે લેખમી કે સદીઓ કે સોએ હુએ ભાવોં કો જગાતે હૈ હમ, જિંદા કરતે હૈ જાન. मुर्दा दिलों में डाल जब हम काव सूता धारा बरसाते हैं, रुतंत हजारों रसिकों के दरबारों पीच बाद में दोनों समी साते हैं। शनि नहीं जाते, तारे नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं સાહેબ. તારા ન જાય ન્યા ચંદ્ર જાય, ચંદ્ર ન જાય ન્યા સૂર્ય નામ રવિ જાય, રવિ ન જાય ન્યા મેઘાણી દુલા કાગ જેવા કવિ જાય, અને કવિ ન જાય ન્યા પાછો કોક અનુભવી જાય સાહેબ. કવિને કહે છે જુઓ તો ખરા, મૂર્તિમાંથી આહુડા માંડ્યા પડવા. અને કવિ કહે છે કાંઈ ચમત્કાર નથી થયો, આ રામની આંખમાંથી આહુડા માંડ્યા પડવા એનું કારણ એક જ છે કે આ મંદિરમાં કોક અડધા કલાક પહેલા દીકરી ટૂંકા વસ્ત્રોમાં પગે લાગી નીકળી ગઈ હોય ને, એટલે એને આનું દુઃખ થાય છે કે હવે ટૂંકા વસ્ત્રો વાળી દીકરી મારા ભારતની ન હોય સાહેબ, એટલે આહુડા મીંડા છે પડવા. નાની દીકરી હોય ને જીન્સનું પેન્ટ પહેરી નીકળે તો વાંધો નહીં, પણ એની માં પહેરે કેવી ભૂંડી લાગે છે. હા, એક તો હાઠ બત્રી ની એની કમર હોય. એટલે કહેવાનો અર્થ એ છે, ઘણા એમ કે અમારા છોકરાને યુનિવર્સિટી કોલેજમાં ભણવા મોકલાવે, સંસ્કાર આવી જાય. સંસ્કાર એમ નો આવે સાહેબ, એ તો બાપના લોહીમાં માના ધાવણમાં ઉતરે છે, એમ કઈ સંસ્કાર નો આવે. સંસ્કાર હાલણામાં ઉતરતા. અટાણે બાયું હાલણા ગાઈને છોકરા હુઈ જાય છે, એ હાલણાથી નથી હુતા, પણ ખોટું સાંભળવું એના કરતા હુઈ જવું સારું. ઉડું રૂડું હુઈ જા, તારો બાપ વાઘડો આવ્યો, હું આમાં સાંભળવું સાહેબ. હાલણા કેવા ગવાતા સાહેબ કે હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એજી હાલ રડે હીરની દોરી, દીકરી મારા ઘરની મૂડી. હાલ રડે હીરની દોરી અને દીકરો મારા ઘરની મૂડી.
એ શબ્દો તો જુઓ સાહેબ. બીજી કડી ઉપાડે, વાડીમાં છે હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવ છે મોટો, જીવ છે મોટો, એના રૂવાડ રૂવાડ લોહીમાં ભરી જાય અને જીવ મોટો થાય ને પછી મોટો જ હોય સાહેબ. અટાણે બાયું લગ્ન ગીત ભૂલી ગયા છે, બહારથી બોલાવવા પડે છે. એક લોક ડાયરામાં હું લગ્ન ગીત ગાતો તો એક બેન આવ્યા મારી પાસે, તમે પુરુષો હું કામ લગ્ન ગીત ગાવશો? મેં કીધું તમે બંધ કર્યા એટલે અમે શરૂ કર્યા. તમે જોજો પેલા મર્યાદા કેવી હતી, લગ્ન ગીત ગવાય ને માંડવામાં દીકરીની જાન આવી હોય અને પરણતરા થાય, લગ્ન ગીત ઉપર ખબર પડી જાય. આ દીકરીની જાનમાં કદાચ મોડી આવે તો ચિંતા વ્યક્ત કરે. શું ચિંતા વ્યક્ત કરે ખબર? કે સાંજ રે હે પડીને ઝાલર વાગી, અમારે દીકરી બાનાવર વેલા આવજો, અમારે હોનલ બાનાવર વેલા આવજો. આવા લગ્ન ગીતો ગવાતા. અટાણે બાયું ગાય, મારા ભાઈને વર્ષો તો સેન્ડલ પહેરીને ફરશો, ઘાસલેટનું ડબલું સોટીને મરશો એમ કે. આને કોઈ દી ભોગાય ન સાહેબ. હા, કાયમ કહું છું, દીકરી તમારા ઘીરેથી પરણી અને બીજાના ઘીરે જાય ને તો કોઈ દી એમ ન માનતા કે આ બીજાની દીકરી પરણીને મારા ઘીરે આવી છે, પણ જેમ મારી દીકરી બીજાના ઘીરે પરણીને ગઈ અને એમ બીજાની દીકરી મારા ઘીરે પરણીને આવી છે, આ મારા દીકરાની વહુ નહીં પણ મારી દીકરી છે. આ સંબંધે હાચવો ને તો જીવનમાં વાંધો નહીં આવે સાહેબ. કાયમ કહું છું માતા બહેનો દીકરીઓને. હા, ઘણી હાહુને મિલિટરીની બોર્ડરમાં ભરતી કરાવવા જેવી છે, દેશના સીમાડા હાચવે બેઠી બેઠી, ભૂકા કાઢી નાખે મારો બાપુલિયો સાહેબ. આમાં અમને પરસેવા વાળી દે. હા, આપણે તો તમે જોજો, હવે અહીંયા તો આપણે એકબીજાનું નામ નથી લેતા. ઇંગ્લેન્ડમાં ઘરવાળીને હની કીએ, અમેરિકામાં વુમન, આપણે અહીંયા નામ નથી લેતા. શું કામ? આપણને ખબર છે નામ છે નો નાશ છે, એટલે નામ નથી. આપણે ભારતમાં ઈ કીએ. શું કામ? આખા કક્કામાંથી ઈ શબ્દ પસંદ કર્યો. ઈ એટલે ઈશ્વર અને પતિ એટલે મારો પરમેશ્વર, એટલે એમ કે ઈ હમણાં આવશે. નહીતર આખા કક્કામાં ઢબુનો ઢ તો આવે જ ને, એમ ન કે મારે ઢ હમણાં આવશે એમ. પતિનું નામ ન લે સાહેબ. હા, એક લોક ડાયરામાં હું વાતું કરતો તો એક બેન ઉભા થઈ ગયા, મને કે નિકુંજભાઈ હવે જૂનું જવાઈ દો, હવે દેશી ભાષામાં પતિનું નામ લેવાય કે. મેં કીધું કાંઈ કે નામ લીએ વરનું પાપ જાય ઘરનું. આને કોણ સમજાવે હામડા? નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. પૂછી જુઓ અમારા સંતોને, આ સંગપણા રહ્યા ને એ નથી મફતમાં મળતા સાહેબ. ઓ ચાવી કે મારો બાપલ્યો.
ઓલી બાજુ જવાય દો, અમારી કુળદેવી કહેવાય, આને કોઈ દી અમે ના નો પાડીએ સાહેબ. હા હા, ફેરવે તો વાંધો નહીં. રામા અવતારમાં દૂધ મળતું તું, કૃષ્ણ અવતારમાં ઘી, કળિયુગમાં હવે ચા મળે એટલે ફૂકી ફૂકીને પી. અમારા કવિ આરતી બહુ સારી ગાય સાહેબ. ઓમ જય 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 ચા માતા, ઓમ જય જય ચા માતા, મારી તારા દર્શન કરવા બધા હોટલમાં જાતા. ઓમ જય જય ચા માતા, ચા માતાને જો કોઈ ભાવેથી પીશે, મારી આખી રાતો ના ઉજાગરા પલમાં વયા જશે. ઓમ જય જય ચા માતા, ચા માતાને જો કોઈ ભાવેથી પીશે, મારી થોડા સમયમાં અહીંથી સીધો વૈકુંઠે જાશે. ઓમ જય જય ચા માતા. બધાને મજા આવે છે ને? તાલીઓનો ગડગડાટ કરો એટલે મને આનંદ આવે મારો બાપુ. હા હા, પછી બેન ને સાંભળવા છે અને હું તો મોજ કરાવીશ, કારણ કે કાંઈ અટકું મને વાંધો ન આવે. મારી પાસે સુપડીઓ હોતી નથી, તમારા મોઢાની રેખા જોઈને બોલતા હોય સાહેબ, એટલે મોઢા બરાબર રાખજો મારો બાપુ. ઘડીક આમ કરો ને આમ કરો, એમાં અમને શું ખબર પડે ક્યાં હલવાણા છો.